વડોદરા શહેરના ફતેગંજ સરદાર બજારમાં ઘણા ટાઈમથી ગટર ઉભરાવાની સમસ્યા હોવાથી આજુબાજુના લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. વિસ્તારના કોર્પોરેટરને વારંવાર રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ કોર્પોરેટર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા.
ફતેગંજ સદર બજાર, ભૂમિયા અને ગુપ્તાની ગલી કહેવામાં આવે છે. રોજના અહીંયા ઓછામાં ઓછા પાંચ હજાર માણસો અવર જવર છે. છેલ્લા ત્રણ દિવસથી આ ગટર ઉભરાય છે. કોર્પોરેશનના કોઈ અધિકારી, કોઈ માણસો ધ્યાન નથી લેતા અને અમારે દુકાન બંધ રાખવાનો વારો આવ્યો છે. અને જો આજે આ રિપેર નહીં થાય તો અમે કમિશનર સાહેબની ઓફિસમાં મોરચો લઈને જઈશું. આનાથી વધારે કંઈ કહી ના શકું. યુદ્ધના ધોરણે આ ગટર સાફ કરવી જોઈએ. બાકી અમે તમને વિનંતી કરીએ છીએ અને આજનો દિવસ છે ને તો કાલે સવારે અમે મોરચો લઈને કમિશનર ઓફિસમાં જઈશું. મારી જોડે રાજુભાઈ ગુપ્તા છે, મારું નામ નીતિનભાઈ ભૂમિયા છે. તમે અહીં રૂબરૂ આવો, જુઓ કે અહીંયા શું પરિસ્થિતિ છે. એટલે
આ ફતેગંજ સદર બજાર છે, આ ભૂમિયાની ગલી, આ સમોસાવાળાની ગલીની સામે ગટર બર- શુક્રવાર સાંજથી ભરાઈ છે ને અમે બધાએ પચાસ કમ્પ્લેન આપી, પણ એનો કોર્પોરેશન આ ખાડા કરી કાન ઉગ્યા છે. અમે કોર્પોરેટરોને બી ફોન કરી કરીને થાક્યા, પણ શનિવાર ને રવિવાર હોવાથી એ બી ઊંઘી રહ્યા. કોઈએ આની દરકાર લીધી નહીં. ત્રણ દિવસથી અહીંયા એટલી ગંધ મારે છે કે માથું ફાડી નાખે માણસ. અને
તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ લાગે છે?
રાજેશ ઠાકોર, ડૉક્ટર રાજેશ ડૉક્ટર રાજેશ રૂપલ, રૂપલબેન શાહ, છાયાબેન ગરારે.
તમે એમને રજૂઆત કરી હતી?
એમને રજૂઆત કરી હતી ને રાજેશભાઈને બી કરી છે. ત્રણે ત્રણને રજૂઆત કરી હતી. અમે શનિવારથી રજૂઆત કરી લગાતાર, પણ કોઈએ ધ્યાન આપ્યું નથી. અને અમારે અહીંયા સહયોગ હોટલની સૌથી મોટી પાઇપ આની મય નાખી છે ગટરમાં, કમસે કમ બાર ચૌદ ઇંચની પાઇપ છે ને એનો બધો કચરો આની મય આવે છે, અને એના લીધે વારે ઘડી આ જામ થાય છે અને કોઈ ધ્યાન આપતું નથી.
કેટલી તકલીફ થાય છે?
તકલીફ એટલે તકલીફ, તમે અહીંયા ઊભા ના રહી શકો, માથું માથું ફાટે એટલી દુર્ગંધ આવે છે. મારી મિસિસ માંદી થઈ ગઈ છે ઉલટીઓ કરી કરીને.